એક તરફ શિક્ષણનો ગ્રાફ વધતો જાય છે અને લોકજાગૃતિ માટેના વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ સમાજમાંથી અંધશ્રદ્ધાનું દૂષણ દૂર થવાના બદલે હજુ પણ ઘણા ખરા લોકો તેમાં ડૂબી રહ્યા છે અને તેનું ગંભીર પરિણામ ભોગવી રહ્યા છે. આવો જ એક ચોંકાવનારો કિસ્સો ભરૂચ જિલ્લાના આમોદમાંથી પ્રકાશમાં આવ્યો હતો, જેમાં બન્યું કંઈક એવું હતું કે આમોદ ખાતે રહેતા કાંતિ રાઠોડના અગિયાર વર્ષીય પુત્ર રમણ રાઠોડને ઝેરી સાપે દંશ દીધો હતો અને ઝેરની અસરથી રમણ રાઠોડ પોતાને અસ્વસ્થ અનુભવી રહ્યો હતો. જે અંગેની જાણ તેના પરિવારને થતાં પિતા કાંતિ રાઠોડ માસૂમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાના બદલે ગામમાં આવેલ ભાથીજી મહારાજના મંદિરના મહંત તેના કાકા સંજય રાઠોડ પાસે લઈ ગયા હતા, જ્યાં ઈલાજ કરવાના બદલે અંદાજિત બે કલાક સુધી સારવાર વગર બાળક તરફડિયા મારી રહ્યો હતો અને અંતમાં અગિયાર વર્ષીય રમણે અંતિમ શ્વાસ લીધા હતા. સર્જાયેલી ઘટનાના પગલે ગ્રામજનોમાં ભારે ચકચાર મચી ગઈ હતી. આ અંગે વિભાગીય પોલીસ વડા પીએલ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ખૂબ જ ગંભીર બેદરકારી છે, તેથી મૃતક બાળકના પિતા અને તેના મહંત કાકા વિરુદ્ધ ગંભીર બેદરકારીનો ગુનો દર્જ કરવામાં આવશે. તેમજ મામલતદારની હાજરીમાં બાળકનો દફનાવેલો મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ કરીને વધુ તપાસ કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના કે હેડ અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ નાઓએ આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ, કારણ કે ઝેરી જાનવર કરડવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે. એવી તેમને જાણકારી હોવા છતાં તેઓ ઝેર ઉતારવા માટે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા. આમ તેમને તેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને ત્રણ બે મુજબ ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આને ગુનાની તપાસ police sub inspector R A Aswar નાઓ હાલમાં ચલાવી રહેલ છે.
આરોપીની ધરપકડ સાહેબ કરવામાં આવી છે ખરી?
આ ગુનાના કામે જે સંડોવાયેલ જે તોહમતદાર છે બંનેની ધરપકડ કરવામાં આવશે. હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલ હોય તે તે આમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમના રૂબરૂ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં ચાલી રહી છે.